જય માતાજી મિત્રો, તો આપણે આજે જવાનું છે બગદાણા. તો મિત્રો, અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, અમે તમને બજરંગદાસ બાપાના દર્શન કરાવવાના છે મિત્રો. અમારા વિડીયોમાં સપોર્ટ કરજો. જો આ બધા અમે જઈએ છીએ બગદાણા. આવશે અનિલભાઈ, હિતેશભાઈ, આ ઓલો ટકાળો મુંડાળો કાળો દાદા અને આ અમારા બનેવી નાનો બ્લોગર.
હાય, જય માતાજી દરબારની જય બાપા સીતારામ. તો ચાલો આપણે બગદાણા તરફ ચાલતા થઈએ.
જય માતાજી મિત્રો, તો આ ભાઈની ગાડીમાં અમારે થોડુંક પંચર પડી ગયું છે, તો અમે થોડીક વાર ઊભા રહી ગયા છીએ મિત્રો, કારણ કે આ પંચરની દુકાનોમાં તાળા મારેલા છે, જોઈ શકો છો. તો આપણે જવાનું છે બગદાણા મિત્રો, એટલે અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમારે રહેવાનું છે. એટલે અમે તમને બાપાના દર્શન લાઈવ કરાવવાના છીએ મિત્રો. અહીંયા બાટલા બાટલા કંઈક આવી રીતના બંધ છે મિત્રો. તો આજે જાય આપણે ચાનો સ્ટોલ, તો અહીંયા ચા પીવા માટે ઊભા રહી ગયા છે મિત્રો. આ સાંદણાસર ગામમાં આપણે ચાનો સ્ટોલ છે, તો મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે એક એક ટોકન લેશે. જુઓ તમે, અહીંયા ચંપલ મૂકવા માટેની ફૂલ સુવિધા છે મિત્રો, તમે જોઈ શકો છો.
ઊભો રહી ગયો એ.
આ બધા ગાંડા છે, જુઓ ગાંડા ગાંડા.
બોલવાનું તું બોલે તું.
જય માતાજી મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ બગદાણા. તો મિત્રો તમારા દર્શન કરવાના છે મિત્રો, તો જોઈ શકો છો કે આ છે આપણી પત્ની ગંગા બગદાણા. મિત્રો, અમે આવી ગયા છે બધા બગદાણા.
ફોકસ કે ફટાફટ કેમેરા.
કેટલું માણસો છે
આઈ મેં કેમેરા એક્શન.
આ બધા, જો ગાંડા કાઢવા મળ્યા.
લા વિડિયો ઉતરો. પડી ગયો. ફોટો પાડ, ફોટો પાડ, ફોટો
એ કાળો ફોટો આવ્યો. ફોટા પાડતે જો આવતું એટલે.
ફોટો તો પાડ. હા પાડ, મને શીખવાડ લે હાલે.
જો આ બધા છે ને ગાંડા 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 છે, જોઈ શકો છો.
ક્યાં ગયો મારો? એ એટલા આવીએ. એ અહીંયા, એ અહીંયા, એ ફોટો અહીંયા પડવાનો. લાલ લે તારો.
મિત્રો, આ છે ચાનું વિથ પ્રસાદ.
હાલો મિત્રો, આપણે વાત થવા જો હું.
તો મિત્રો હવે આપણે બધા ચાની પ્રસાદી લઈ લીધી છે. આ છે બધું ચાનું વિતરણ, જોઈ શકો છો.
અરે કઈ ગયા ગોતો એને.
બોલી નાખો ધીમે, નથી કરવું આપણે કે શરમ લાગે. મોજા ધોઈ નાખ્યા કે નવા લાયા? હાલો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે કાલ ભૈરવ દાદાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ એક્ઝેક્ટ એની સામે. અહીંયા બધા જો વિડીયો શૂટ કરે છે ને કેટલો સુંદર જોઈ શકો છો. હાલ ભાઈ, ઉપરનો લીલો હાલ.
પલચંદીલ નથી લેવાની ને? હે, લેવાની? હે, પલચંદી હું તાતો ટોલ નથી જોઈ ને.
જય માતાજી મિત્રો. તો આપણે જવાનું છે બજરંગદાસ બાપાની આપણે જે ફોર વ્હીલ લાગતા ને એ આપણે ફોર વ્હીલ જોવા જવાનું છે મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને દેખાડ્યું મને. આ બધા જોવા જાય છે ફોર વ્હીલ જોવા.
અમે બધા જાય છે ફોર વ્હીલ જોવા.
તો ફાઇનલી મિત્રો, જો આ બજરંગદાસ બાપા કા જે હાંકતા ને એની ફોર વ્હીલ, એટલે ત્યાં તમને જોઈ શકો છો 6631 નંબરની જો આ બાપાની ફોર વ્હીલ છે મિત્રો. તમે દર્શન કરી શકો છો. આની આગળ ગમે એવી ગાડીઓ ટૂંકી પડે. અને આ બજરંગદાસ બાપુની હયાતીની ગાડી છે મિત્રો. તો તમે એના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તો હાલો હું તમને અંદર જઈને દેખાડું, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જય માતાજી મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ બજરંગદાસ બાપાની ગાડી. તો તમે એના દર્શન લાઈવ કરી શકો છો મિત્રો.
તો અહીંયા આપણે દર ચૌદશના દિવસે આવી છીએ. અને તો મિત્રો, તમને મારો વિડીયો જો સારો લાગે તો લાઈક, કમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આગળ તમને જે લઈ જવાના છે રસોડા વિભાગે, હું પણ ત્યાં તમને દેખાડું કે કેટલો શ્રદ્ધાળુ ભોજનશાળામાં ભોજન કરી રહ્યો છે. તો મિત્રો, અમારા વિડીયોમાં તમારે કન્ટિન્યુ બન્યું રહેવાનું છે. આ છે બાપાની ગાડી. તો મિત્રો, એના દર્શન લાઈવ કરી શકો છો. ફાઇનલી મિત્રો, આપણે બગદાણા આવી ગયા છીએ.
કિંગ કોબરા કોબરા ગયા.
તમે જોઈ શકો છો મિત્રો, આ ટકાળો થાકી ગયો.
ફોટા પડશે કે નહીં તારી?
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રસોડા વિભાગમાં. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલો જમણવાના અને કેટલો શ્રદ્ધાળુ અહીંયા ભોજનશાળામાં ભોજન કરી રહ્યું છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા હજારોની સંખ્યામાં આપણે ભોજનશાળાની અંદર ભોજન કરી રહ્યા છે શ્રદ્ધાળુઓ. તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, જો અમે બેસી ગયા છીએ પ્રસાદીની લાઈનમાં. તમે જોઈ શકો છો,
જમવા કે લીએ ભૂખ લગી હે.
પ્રસાદી લેવા માટે મિત્રો, તમે જોઈ શકો છો. આ ભાઈને અમારે પ્રસાદીનું આ ભાઈ હંતાઈ ગયા છે, એ નહીં લે.
આ ભાઈને ભૂખ લાગી છે. હું ટાઈટ નો બેઠો અમસ્તા.
કોણ
દાદા.
સોરમાં હાલો. તમે તો ફાઇનલી ભાગો હવે અહીંથી, બાકાજી કે બોલી ગઈ છે હવે.
વાહ, તમારો હાલો, આપણો બેનો હાલો.
હવે આખો મોકલું બધું.
એ મોટું
તો મિત્રો ફાઇનલી આવી ગયા છીએ આપણે બગદાણા માર્કેટમાં, બકાલા માર્કેટ. આને કહેવામાં આવે છે બજાર. જુઓ
ફાઇનલી મિત્રો આવી ગયા છે ચોર બજારમાં. આ કે એ ટેટુ પડાવ, એ ટેટો પડાવ ઉપાડી લઈ.
આ ભાઈ તો ને પેલા ભાઈને હોય લઈને ચોંટી ગયા છે એક કલાકથી. એક ધારે હોય ચાલુ કરી એને. ના ના ટેટુ સારું પડે તો અહીંયા પડાવવા આવી ગયો.
ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે. એ ભીમા ભૂલ્યો નથી તું ક્યાં બોલો? હાલો લઈ લે. માવો
સારું લાગે ને ત્યાં લઈ લેવાનું.
એને નથી ખાવો. ભરતભાઈ તમારે માવો નથી ખાવો ને?
હા
તમે સોર બજારમાં આટા મારો એ મેં વાત સાંભળી.
તો વળી જાઓ ફાઇનલી મિત્રો.
હાલ્યો ના ખાવો હોય તો નકર કાંઈ નહીં.
મિત્રો આ થોડુંક દિલ ગમે છે એવું લાગે છે.
હાલો
તો મિત્રો અહીંયા એક ભાઈ આપણને બગદાણામાં મળ્યા છે.
તું પડે જ છે
તો મિત્રો આપણે એને પૂછીએ કે અહીંયા કઈ રીતનું સંચાલન હાલે છે અને એ ભાઈ આપણે અહીંયા દર 14 દિવસે આવે છે.
એટલો પડે છે.
તો મિત્રો આપણે હાલો એની તરીકે રૂબરૂ મુલાકાત કરીએ. એટલે હાલો ભાઈ, તમે કેટલા સમયથી?
હું અહીંયા દર 100 દિવસે આવું છું. અહીંયા રહેવાની વ્યવસ્થા પણ સારી છે.
હા હા
બાપાનું ધામ 24 કલાક ચાલુ હોય છે, રાત દિવસ 24 કલાક.
હા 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 પછી સીતારામ.
તો બાપા સીતારામ.
તો ભાઈ એ વિશે તમે શું કહેશો?
તો તમે પણ આવતા જતા રહો. દર 14 તારીખે 14 તારીખ રહે છે. જમવાની પણ સુવિધા છે અને રહેવા કરવાની પણ બધી સુવિધા મળી જશે તમને.
હા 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 હા
એક ફેરી તમે બાપાના ધામમાં આવો ખાલી દર્શન કરવા. બોલે શ્રી ભગવાન બાપાની જય.
હા હા બાપાની જય. મિત્રો હવે ફાઇનલી છે ને હવે આપણે ઘર તરફ જવાનું છે. તો મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો બાપા સીતારામ બધા મિત્રોને, હું બગદાણા હાલીને જાઉં છું અને મારા ખાસ મિત્રો મારી હારી થઈ ગયા છે. અને આમ જુઓ, એ સરસ મજાની છે ને ચેનલ છે એની, અને એમાં છે ને સરસ મજાના વ્લોગ બનાવે છે. તો તમારી ચેનલનું નામ કહી દો.
વિધાતા મેલડી સ્ટુડિયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો મિત્રો.
અરે ભલા માણસ, હું કહું એટલે તમારે કરી જ નાખવાનું. આ ભાઈને છે ને પૂરેપૂરો સપોર્ટ આપવાનો છે અને મને જેમ સપોર્ટ આપો ને એમ જ સપોર્ટ કરવાનો છે. સરસ મજાના વ્લોગ બનાવે છે.
આ તોતરો તો મિત્રો આપણી ગાડી હવે પાર્ક કરી નાખીને હવે આપણે પહોંચી ગયા છીએ ઘરે. એટલે મિત્રો અમારો વિડીયોમાં તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો અમારા વિડીયો સારા લાગે તો મિત્રો શેર કરજો. જય માતાજી મિત્રો.